જોવો છો કે આપણે બે રીતે અલગ અલગ પપૈયાના સંભારા બનાવેલા છે, તો તમે જોઈ શકો છો. તો છે ને એકદમ સરસ આ સંભારા જોતાં જ તમને ખાવાનું મન થઈ જાય તેવા.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
પપૈયાના અલગ અલગ બે રીતે સંભારા બનાવવાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું પપૈયાનો સંભારો. તો પપૈયાનો સંભારો બનાવવા માટે મેં એક નંગ મીડિયમ સાઈઝનું પપૈયું લીધેલું છે. આપણે પપૈયાનો સંભારો બે રીતે બનાવીશું. તો અડધો આપણે કાચો રાખીશું અને અડધો સંભારામાં આપણે વઘાર કરીશું. તો આપણે આ પપૈયું છે તેને આપણે બે ભાગમાં કટિંગ કરી અને ઉપરથી છાલનો ભાગ કાઢી તેને ખમણી લેશું. તો આપણે આ રીતે ડીટિયાનો ભાગ કાઢી લેવાનો, કાઢી અને બે ભાગમાં કટિંગ કરી લેશું. તો આપણે આ રીતે પપૈયાને બે ભાગમાં કટિંગ કરી લેવાનું. તો આપણે બે ભાગ કરી અને વચ્ચેથી આ રીતે આપણે બે ભાગમાં કટિંગ કરી લેવાનું. બે ભાગમાં કટિંગ કરી અને ઉપરનું જે આ પડ આવે તેને પણ આપણે કાઢી લેશું. તો આ રીતે ચાકાની મદદથી આપણે જે બીનું ઉપરનું પડ હોય તેને કાઢી લેવાનું. ઉપરથી આપણે આ રીતે છાલનો ભાગ ચાકાની મદદથી કાઢી લેવાનો. ચાકાની મદદથી છાલનો ભાગ કાઢી અને પછી આપણે તેને ખમણી લેશું. તો આપણે આ રીતે પપૈયામાંથી છાલ બધી કાઢી લીધી છે, તો તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે છાલ કાઢી અને આપણે ખમણી લેશું. જો તમારે ખમણવો ન હોય તો તેની તમે ચિપ્સ કરી અને તે રીતે પણ તમે સંભારાનો વઘાર કરી શકો. તો આપણે ખમણીને સંભારો બનાવવાનો છે, તો આપણે ખમણીની મદદથી તેને ખમણી લેશું. ખમણી લીધેલી છે, તો ખમણી આપણે જે જાડા સારવાળી ખમણી છે તેનાથી આપણે ખમણશું. તો આ રીતે આપણે બધું જ પપૈયું પહેલાં ખમણી અને તૈયાર કરી લેશું. ત્યાર પછી આપણે બે રીતે અલગ અલગ સંભારા બનાવીશું.
તમે જુઓ છો કે આપણે પપૈયું બધું જ આ રીતે ખમણી લીધું છે. તો આ રીતે આપણે પપૈયું ખમણી અને બે રીતે અલગ અલગ સંભારા બનાવીશું. એક આપણે સંભારો કાચો બનાવીશું અને બીજો સંભારો આપણે વઘારીને બનાવીશું. તો પહેલાં આપણે કાચો સંભારો તૈયાર કરી લેશું.
તો અડધો આપણે કાચો સંભારો પહેલાં બનાવી અને તૈયાર કરી લેશું. કાચા સંભારામાં આપણે અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. એક ચપટી આપણે આમચૂર પાવડરનો ઉપયોગ કરીશું. એક ચપટી આપણે ગરમ મસાલા પાવડર ઉમેરીશું. અડધી ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી ચમચી ખાંડનો ઉપયોગ કરીશું. તો હાથની મદદથી આપણે પહેલાં સારી રીતે મિક્સ કરી લેશું. એ ટેસ્ટી અને ખાટો મીઠા સ્વાદ માટે આપણે આમચૂર પાવડર અને અડધી ચમચી આપણે ખાંડનો ઉપયોગ કરેલો છે. જો તમે આ રીતે કાચો સંભારો બનાવશો તો તમને બહુ જ ભાવશે અને ખાવાની પણ મજા જ આવશે. તો તમે જોઈ શકો છો. તો આ રીતે તમે કાચો સંભારો બનાવશો તો બેથી ત્રણ મિનિટમાં તમારે સંભારો તૈયાર થઈ જશે અને ખાવાની પણ મજા જ આવશે. આપણે પપૈયાનો વઘારેલો સંભારો બનાવવા માટે આપણે બે ચમચી તેલનો ઉપયોગ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે આ લીલા કટિંગ કરેલ મરચાંથી આપણે વઘાર કરીશું. તો આપણે રાઈ જીરાનો વઘાર નથી કરવાનો, તો આપણે જે આ લીલું કટિંગ કરેલું તીખું મરચું છે તેનાથી આપણે વઘાર કરીશું. તો તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે આ તીખું મરચું છે તેને ઉમેરી દેશું. એક ચપટી હિંગ ઉમેરીશું. અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું. એક મિનિટ માટે આપણે તેલમાં સાતળી લેશું. એક મિનિટ તેલમાં સતળાય ત્યાર પછી આપણે ખમણેલું પપૈયું ઉમેરી દેશું. એક મિનિટ થઈ ગઈ છે, તો આપણે આ ખમણેલું પપૈયું ઉમેરી દેશું. પપૈયાનું ખમણ ઉમેરી અને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તો આ રીતે આપણે તીખા મરચાંનો ઉપયોગ કરી અને સંભારો બનાવીશું તો સંભારો એકદમ સરસ ટેસ્ટી એવો બનશે. તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી ચમચી ખાંડ ઉમેરીશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. તો તમે આમાં આમચૂર પાવડરનો ઉપયોગ કરી શકો, લીંબુનો ઉપયોગ કરી શકો, ગરમ મસાલાનો ઉપયોગ કરી શકો. તો આપણે નથી ગરમ મસાલાનો ઉપયોગ કરેલો, નથી લીંબુનો ઉપયોગ કરેલો કે નથી આપણે આમચૂર પાવડરનો ઉપયોગ કરેલો. તો આ સંભારો આપણે સાદો જ રાખીશું. તો આ રીતે આપણે સાદો સંભારો બનાવી અને આપણે સર્વ કરીશું. તો આપણે આ પપૈયાના સંભારાને બેથી ત્રણ મિનિટ આપણે ચડવા દેશું. બેથી ત્રણ મિનિટ ચડે પછી આપણે ગેસ બંધ કરી અને સંભારાને સર્વ કરી લેશું. જો તમે આ રીતે બેથી ત્રણ મિનિટ સંભારાને તેલમાં ચડવા દેશો એટલે સંભારો એકદમ સારો એવો ચડી જશે અને પપૈયાને ચડવામાં વાર પણ ન લાગે.
તો તમે જોઈ શકો છો કે આપણો પપૈયાનો સંભારો છે તે એકદમ સરસ પરફેક્ટ એવો બની ગયો છે. તો આપણે ગેસને બંધ કરી દેશું. બંધ કરી અને સંભારાને સર્વ કરી લેશું. તો આપણે બે રીતે અલગ અલગ પપૈયાનો સંભારો બનાવેલો છે. તો આપણા સંભારા છે તે એકદમ સરસ એવા બની અને તૈયાર છે. તો આપણે સંભારાને સર્વ કરી લેશું. જો તમને આ પપૈયાના સંભારાની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો સંભારામાં ઉપરથી આપણે લીલા ધાણાને સ્પ્રિંકલ કરીશું. તમે જુઓ છો કે આપણે બે રીતે અલગ અલગ પપૈયાના સંભારા બનાવેલા છે. તો તમે જોઈ શકો છો, તો છે ને એકદમ સરસ આ સંભારા જોતાં જ તમને ખાવાનું મન થઈ જાય તેવા.